નમસ્કાર, શારદા આદર્શ પ્રાથમિક શાળા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. હું અનમોલ.
હું કાવ્યા.
કૃતિનું નામ રોપ રોબોટ. કૃતિ તૈયાર કરવા માટેનો હેતુ: વિદ્યાર્થીઓ રોબોટિક વિષય વિશે જાણે, સમજે અને અન્યને સમજાવે. જરૂરી સાધન સામગ્રી: ડીસી મોટર, પ્લાસ્ટિકની પટ્ટી, battery, battery cap, switch, hook, દોરી વગેરે. આજના આ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગમાં મનુષ્ય દ્વારા ઘણી બધી અવનવી શોધો કરવામાં આવી છે. આ અવનવી શોધો દ્વારા મનુષ્ય પોતાના કામ ખૂબ સરળથી અને ઝડપથી કરતો રહ્યો છે. અહીંયા અમારા દ્વારા એક રોપ રોબોટ તૈયાર કરવામાં આવ્યો છે, જે દોરડા પર ચાલીને પૂરની સ્થિતિમાં તણાતી વ્યક્તિને એક કિનારેથી બીજા કિનારે સલામત રીતે પહોંચાડે છે. જો વધારે પૂરની સ્થિતિ હોય એવા સમયગાળા દરમિયાન પણ તે માલ સામાન કે વ્યક્તિઓને એક કિનારેથી બીજા કિનારે સલામત રીતે પહોંચાડે છે. આ રીતે રોપ રોબોટ આપત્તિ અને વ્યવસ્થાપન સંદર્ભે ખૂબ જ ઉપયોગી છે. કોઈ આપત્તિ ન હોય એવા સમયગાળા દરમિયાન પણ તે માલ સામાન કે વ્યક્તિઓને એક કિનારેથી બીજા કિનારે પહોંચાડી આપણના કામ સરળ બનાવે છે. રોપ રોબોટ સૌપ્રથમ ડીસી મોટરની સાથે બંને પ્લાસ્ટિકની પટ્ટીઓનું જોડાણ કરવામાં આવે છે. ત્યારબાદ બેટરી કેપની મદદથી બેટરી અને સ્વિચનું જોડાણ કરવામાં આવે છે. ત્યારબાદ હુક લગાવીને રોપ રોબોટ તૈયાર કરવામાં આવે છે.
ઉપયોગો: પૂર દરમિયાન બચત કામગીરી. પૂર દરમિયાન પૂર પેટે તથા જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવામાં મદદરૂપ થાય છે. માલ સામાન કે વ્યક્તિઓને એક કિનારેથી બીજા કિનારે સલામત રીતે પહોંચાડે છે. આગ લાગે ત્યારે બચત કામગીરી, આપત્તિ અને વ્યવસ્થાપન સંદર્ભે ખૂબ જ ઉપયોગી છે. આભાર.
આભાર.
શાંતિ રાખો. અને બંધ કરવું.